વિકાસની રાજનીતિ અને વિકાસની રાજનીતિ માટે દરેકે દરેક રાજ્ય માન્ય નરેન્દ્રભાઈ ઉપર રોજ બરોજ ભરોસો વધારતા ગયા અને એમના પર વિશ્વાસ વ્યક્ત કરતા ગયા કે આ જ એક એવું નેતૃત્વ છે કે જે દરેકે દરેક રાજ્યને સાથે રાખી અને એક ભારત શ્રેષ્ઠ ભારત અને વિકસિત ભારત જે બનાવવાનો સંકલ્પ છે એ પૂરો કરાવી શકે. અને વિકસિત ભારત અને વિકસિત ભારત માટે એક તમે જુઓ તો દરેકે દરેક રાજ્ય કે જ્યાં આંગાડી ભારતીય જનતા પાર્ટીનું ક્યાંક શાસન નથી, છતાં પણ કેન્દ્ર સરકાર એ રાજ્યમાં વિકાસના કામોનું કામકાજ ચાલુ જ રાખ્યું છે. ઘણા વિકાસના મોટા મોટા પ્રોજેક્ટ કે જ્યાં આંગાડી ભારતીય જનતા પાર્ટીનું શાસન નથી ત્યાં પણ માન્ય નરેન્દ્રભાઈએ કર્યા છે. કેટલી મોટી ઘટના જેને કહી શકાય કે માન્ય વડાપ્રધાન બન્યા પછી એક ભારત શ્રેષ્ઠ ભારતને કલ્પના આવી, નહીતર કોઈને મગજમાં જ નહોતું કે ભાઈ બધા રાજ્યો આપણે એક છીએ, એક રાષ્ટ્ર છીએ, એવું મગજમાં જ નહીં. બધા પોતપોતાની રીતે ચાલે ને આગળ ચાલે હતા. આજે હવે બધાને એમ થાય છે કે ના ભાઈ, આપણે બધા એક છીએ, આપણી સંસ્કૃતિ અને એક રાખી શકે એનું કારણ શું છે? તો કે એમના મગજમાં પણ વસુદેવ કુટુંબકમની ભાવના છે. આપણી સંસ્કૃતિ છે કે આપણે બધા એક જ કુટુંબના સભ્યો છીએ, એટલે આપણે સાથે મળીને જો આગળ વધીએ. એમનો કાર્ય મંત્ર જ રહ્યો છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી આપણે આગળ વધવું છે. અને આ કાર્ય મંત્રથી જ આગળ વધી શકાય એ એમણે પ્રસ્થાપિત પણ કર્યું છે. નહીતર બિહારનું અને બિહારનું રાજકારણ આપણે બધાને મગજમાં હોય કે બિહાર એટલે ગજબ રાજકીય સૂઝવાળું, એટલે ત્યાં આંગાડી જો આટલો બધો વિશ્વાસ આવી ગયો તો આખા દેશને કોઈ પ્રોબ્લેમ નહીં થાય.